નખત્રાણાના રામેશ્વર મંદિર ગ્રાઉન્ડ ખાતે ખેડૂતલક્ષી કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા પંચાયતના પ્રમુખ બે દિવસીય કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. હોદ્દેદારોએ પ્રાસંગિક પ્રવચનમાં કહ્યું હતું કે નખત્રાણા તાલુકાના ધરતીપુત્રો ખેતી ક્ષેત્રે શિરમોર થયા છે. આ ખેડૂતોના કોઠાસૂઝથી અન્ય તાલુકાના ધરતીપુત્રો પ્રેરણા લઈ ખેતી ક્ષેત્રે ડંકો વગાડ્યો છે. મગફળીનો પોકેટ ગણાતો એરિયા ગણાતો આ તાલુકામાં હવે બાગાયતી પાકો ક્ષેત્રે હબ ગણાય છે. કેસર કેરી, દાડમ, દ્રાક્ષ, પપૈયા, કેળા સહિતના બાગાયતી પાકોમાં આ તાલુકાએ કાઠું કાઢ્યું છે. અહીંના ધરતીપુત્રો મહેનતુ છે અને આ તાલુકાને પાણી પણ ઊંડા છે. રવિ પાકોની ફસલમાં પણ આ તાલુકો અવ્વલ રહે છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ તાલુકાના પ્રગતિશીલ ધરતીપુત્રો પણ કાબિલે દાદ છે. તેમના પણ અનુભવો ખેતી ક્ષેત્રે લેખાશે. આજના પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું વિડીયો ટેલિકાસ્ટનું પ્રસારણ થયું હતું. ચૌદ જેટલા વિવિધ ખેતીવાડી, બાગાયતી, વેટરનરી, આરોગ્ય, અટલ ભૂજલ યોજના, ડ્રોન ટેકનોલોજી, જીએચએફપી સહિતના સ્ત્રોત ઊભા કરાયા હતા. કૃષિ પ્રદર્શન, પ્રગતિશીલ ખેડૂતોના સન્માન તથા ફાર્મની મુલાકાત પણ લેવાઈ હતી. આ પ્રસંગે ખેડૂતો, અગ્રણીઓ, ગ્રામ સેવકો, તલાટી સરપંચો, મંડળીના હોદ્દેદારો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.